આ જો અહીંયા બે હુતા, સમજો કેમ હુતા.
માનામ દઉં એટલે તો માનમ
બધાના કપડા દે. હું ચોટલી કોને વાળી દીધી તારી?
ને પછી છે ને તલાક.
આપણે તારે શું લેવાનું હતું પછી?
મેં ખાતો નથી.
ઓલું પીવાનું હોય. હેલો, નમસ્તે, સલામ, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ અને આપણા નવા વિડીયોમાં. તો અત્યારે વાગ્યા છે 11:15 અને આપણા 30 દિવસના ચેલેન્જનો આજે છે ચોથો દિવસ. આજે લેટ થઈ ગયો છું, કેમ કે રાતે video એડિટિંગ કરવામાં થઈ ગયું હતું બહુ મોડું. રાતે 2:30 વાગ્યા સુધી મેં video એડિટિંગ કર્યો હતો. પછી શહેરીનો ટાઈમ થાય એટલે 2:30 વાગ્યા સુધી પાછો 5 વાગે જાગી ગયો હતો. તો પછી સવારે video અપલોડ કર્યો, પછી પાછો સૂઈ ગયો હતો. તો હમણાં 10 વાગે જાગ્યો, પછી રેડી થઈને પછી video સ્ટાર્ટ કર્યો. અત્યારે આપણે જઈશું દુકાને અને પછી બીજું જે કાંઈ છે વિડીયોમાં ખબર પડતી રહેશે ને. આજે છે જુમ્મા અને ચોથું રોજુ ને આપણો ચોથો, આપણા 30 દિવસના ચેલેન્જનો ચોથો દિવસ. તો ચાલો અત્યારે આપણે જઈએ દુકાને, પછી બીજું જે કાંઈ છે વિડીયોમાં તમને ખબર પડતી રહેશે. તો અહીંયા આવી ગયો છે નવાઝ અને આપણે જઈશું એની સાથે. આપણી ગાડી પપ્પા લઈ ગયેલા છે, તો આપણે આજ આની ગાડીમાં જવાનું છે. અમે નીકળી ગયા હતા ને પાછા જઈએ છીએ રિટર્ન, બેગ લેવા ભૂલી ગયા હતા. તો નીકળી ગયા છીએ હું ને નવાઝ રિટર્ન પાછા બેગ લઈને દુકાન બાજુ. ને આ છે અમારા નવાઝની ગાડી. જો સાયકલ જેવી લાગે મને તો, હાવ નાની એવી એવું છે. તો અહીંયા મળી ગયા છે આપણને કાળુભાઈ, જે આ રિક્ષા લઈને, જે આ રિક્ષામાં કુલર નાખે છે. તમારા કોઈને જોતો તો કહેજો. રોજુ રાખ્યું, રોજુ રાખ્યું યાલા. તો અત્યારે આપણે આવી ગયા છીએ એટીએમમાં પૈસા નાખવા. કાલે રાતે આપણને એક કાકાએ દીધા હતા પૈસા નાખવા, પણ આપણે રાતે મોડું થઈ ગયું એની હિસાબે આપણે નતા નાખી ગયા, ભૂલાઈ ગયું હતું. તો અત્યારે આપણે આવી ગયા છીએ પાછા પૈસા નાખવા એટીએમમાં. કેટલી આવશે પાછી?
બે ત્રણ.
જોઈ છે કેટલી આવે. ઓહો, આ બે ત્રણ કહેવાય. આ જો કેટલી આવી. અડધા ને જે નાખી જાય કેટલા. તો ફાઇનલ ડિપોઝિટ થઈ ગયા છે અને હવે આપણે જઈશું દુકાને. તો અત્યારે આપણે આવી ગયા છીએ દુકાને અને હવે થોડીક વારમાં લગભગ જુમ્માનો ટાઈમ થાય, તો આપણે જઈશું જુમ્મા પડવા. આજે જુમ્મા છે એ માટે. ને આજે આ કામે નથી ગયો. જો તમે એ કેમ કામે નથી ગયો? શું લેવા? શું કામ પણ આવું છે જો. તો અત્યારે ટાઈમ થાય છે 12:56. હું અને નવાઝ જઈએ છીએ જુમ્મા પડવા.
તો અત્યારે ટાઈમ થાય છે 4:18 ને આજનો દિવસ હાવ સિમ્પલ ગયો, કાંઈ કીરો નથી. પછી જુમ્મા બાદ તો હાવ નિરાંતે આરામથી બેઠા જ હતા. આ જો અહીંયા બે હુતા, સમજો કેમ હુતા.
મારો છોકરો છે, મારે ધ્યાન તો રાખવું પડે ને.
એલા રિઝવાન,
રિઝવાન.
આમ જોવા કેટલો માસૂમ લાગે, આમ જોવો ખાલી તમે.
એલા નમલા જેવા તેની ભાઈ એક તો હશે હશે હશે.
કેમ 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 કેમ
એટલે અત્યારે ઊંઘ આવેલા એ આ હવા દીનો આવ્યો નથી, મને માથું દુખે છે, મને રહેવા દે.
બેને હક નથી થતું.
દઈ દઉં છું, દઈ દઉં છું, દઈ દઉં. આપી દે તો
ઘડીક ઉપર આપી દે.
બીજા કહેવાય છે ને, ખાવા પીવાના 10 રૂપિયા. નહીં દે. તારે જોવા તે લઈ જાજે. તારે જોવા લઈ જાજે. આ તો એ પૂછે. માનમ દઉં એટલે તો માનમ બાંગા માનમ ખાધા, બાંગા માનમ ખાધા, બાંગા માનમ ખાધા,
બધાના બધાના કપડા દે.
આજે ફાટે કા
બાંગા માનમ ખાધા.
તો હાલો હવે ટાઈમ થાય છે અસરની નમાઝનો, તો જઈએ હું, રિઝવાન ને નવાઝ. તો હાલો જઈએ.
ચાલી લાગ્યો video.
તો હાલો હવે અમે જઈએ છીએ, ઇફતારીનો સામાન લેવાનો છે, બે ત્રણ વસ્તુ લેવાની છે. તો આજે જઈએ આપણે ભાદરોડના ઝાપે. ચાલો જઈએ. શું કહેશો?
હવે એક જાવી જાતે જાતે હાલો.
શું કરશું અહીંયા જઈને?
કંઈક લેવો કાંઈક વસ્તુ ખાવા.
તારે લેવું છે કઈ?
આવી તો ખરી હાલો.
હાલો હાલો હાલો. તો અહીંયા આપણે આગળ જાય છે મચ્છર મારવાનું મશીન. તો આવી ગયા હતા અમે ભાદરોડના ઝાપે ઇફતારીનો સામાન લેવા. તમારી પાછળ જોઈ શકો છો કેટલું ટ્રાફિક છે. આ બાજુ પણ ફૂલ ટ્રાફિક છે, તમે જોઈ શકો છો અહીંયા પણ. મારા છે ને મારી લીંબુ ભાઈ. તો અત્યારે આવી ગયા હતા આપણે લીંબુ લેવા માર્કેટમાં. તો લીંબુ લઈ લીધા છે, મારી આપે છે જોખી તો નાખ્યા છે. તો આવી ગયા છીએ આપણે ઘરે. આજે ઇફતારીમાં છે ડેલીની જેમ ખાલી આ ત્રણ આઈટમ વધારે છે આજે. આ છે શું કે ચિકન રોલ કહેવાય અને કહેવાય ચિકન સલ્લી કબાબ, એટલી વસ્તુ વધારે છે આજે. હું ચોટલી કોને વાળી દીધી તારી? એ વાળી દીધી.
એ મેં કેમ આવે?
<laughs>
હમ.
એ મૂકી દે, નીચે મૂકી દે ને, એક છી છે, દે.
પપ્પા કે.
તો અત્યારે રોજુ ખોલી લીધું છે અને અમે બેઠા છીએ બહાર, હું ને અસદ. તે રોજુ ખોલ્યું? ક્યાં ખોલ્યું?
મજીતે.
હું શું ખાધું? ખાધું હું?
તરબૂચ ને પછી છે ને તલા.
હા, પછી બીજું?
પછી કેરીનો રસ.
રસ?
કેરીનો.
કેરીનો રસ અત્યારમાં કોણ લાવ્યું?
મોલાના.
મોલાના લાયા હતા?
હા.
હું વાત છે, તે ખાધો ને પછી?
હા.
પછી આપણે તારે શું લેવાનું હતું પછી?
પીવાનો હોય, મેં ખાતો નથી.
ઓલું પીવાનું હોય.
હા. છે ને ઓલા એલિસાની શેરીમાં નથી રહેતા?
હા.
છે ને એના ભાઈએ છે ને બે ફોર વ્હીલું લીધી ને એ આવી લેવી.
એવી લેવી થાર લેવીશ ને આપણે?
હા.
ક્યાં મળે થાર?
ગામમાં.
ગામમાં મળે? તને કરતા આવડે પછી?
હા.
કેમ કરવાની હોય?
ના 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 ના.
એમ કરવાની હોય.
હા.
તો આ મારે અસદભાઈને થાર લેવી છે. તમે બધા કહેજો થાર લેવાય કે ન લેવાય? આપણીથી લેવાય કે લેવાય ને?
હા.
ક્યારે લેવું?
અત્યારે.
અત્યારે તો ક્યાંથી લઈએ?
અત્યારે બધી દુકાન બંધ નથી.
બંધ થઈ ગયું અત્યારે બધી દુકાને દુકાને મળે ભાઈ થાર, શોરૂમમાં નથી મળતી. ક્યાં મળે થાર? શોરૂમમાં મળે કે દુકાને મળે
હમ.
થાર?
થાર.
ક્યાં મળે?
ગામમાં.
ગામમાં શોરૂમમાં મળે કે દુકાનમાં મળે?
ચોરામાં.
હસનૈન. તો આજમાં કાંઈ હતું નહીં વધારે. આજનો દિવસ આપણો હાવ સિમ્પલ ગયો છે. હવે video કેવો બને એ તો આગળ ખબર પડશે, બરોબર? તો ચેલેન્જ છે એ માટે મારે તો કરવું જ પડશે ગમે એ, બરોબર? તો તમે આવો સપોર્ટ કરજો. એવો 2-3 video થી મને મળે છે. 3 દિવસના video નાખેલા છે, 3 દિવસમાં બહુ સારો રિસ્પોન્સ છે.
પપ્પા, મને તમારી જેવા ચપ્પલ.
ભલે ફૂલ નહીં તો ફૂલની પાકડી, પણ બહુ સારો રિસ્પોન્સ છે. તો આવો જ રિસ્પોન્સ મારે હજી જોઈએ. ભલે 100 વ્યૂ આવે તો એ ચાલશે મારે, પણ રિસ્પોન્સ મારે પાક્કો જોઈએ. તો અત્યારે ટાઈમ થાય છે હવે 11 વાગીને 10 મિનિટ અને હવે આ video ને અહીંયા પૂરો કરીએ, કેમ કે પછી video બહુ લાંબો થઈ જાય ને હવે એડિટિંગ કરવામાં પણ વાર લાગે, એટલે બહુ લેટ થઈ જાય સુવામાં, એ માટે તો આ video ને અહીંયા જ પૂરો કરીએ. તો આ video ને અહીંયા જ પૂરો કરીએ. video તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો જરૂર. video સારો લાગ્યો તો એક લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. Keep loving, keep supporting and bye bye.
तुम्हारे सामने है आज मेरा कल, ना ये चमत्कार बस मेहनत का फल। आप सभी के प्यार से हेटर्स गए जल और मैं सीख गया जिंदगी का जीना हर पल। हाँ, मंजिल बहुत दूर है, पर ये मुकाम मेरे लिए किसी जीत से कम नहीं।